જી હાર્દિકભાઈ, ગઈકાલે nadiad નગરપાલિકાએ ડોર ટુ ડોર કલેક્શન માટે જે ટેન્ડર બહાર પાડ્યું ને કોન્ટ્રાક્ટ આપ્યો, તો શું નડિયાદમાં કચરાના ઢગલા હવે દૂર થશે કે એવી નિમિત્ત પરિસ્થિતિ રહેશે? આગળનું તમારે શું કહેવું?
આજ દિન સુધી તો કચરાના ઢગલા તો જોવા મળ્યા જ છે, પણ કદાચ હું માનું છું ત્યાં સુધી જે ગઈકાલે ઇલેક્શનને ધ્યાનમાં રાખીને જે રીતના પ્રચાર કરવામાં આવ્યો, એ તો અગાઉ પણ મારા ઘર અગાડી પણ ટ્રેક્ટર તો આવતું હતું જ, માણસો સફાઈ પણ કરતા હતા, પણ આ ફક્ત ને ફક્ત લોક પ્રચાર ઇલેક્શનને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે. હા, એ વાત સત્ય હકીકત છે, કચરાના ઢગલા જોવા નહીં મળે તો એપ્રિશિએટ કરીને પત્ર પણ લખીશું અને કચરાના ઢગલા જોવા મળશે. અને આની અંદર કઈ રીતના આયોજન કરવામાં આવ્યું છે કે કચરાના ઢગલાનો નિકાલ કઈ રીતના કરવામાં આવ્યો છે એ આયોજન ઉપર આધાર છે. આગામી દિવસોમાં બધા જોશે કે આ ઇલેક્શન લક્ષી હતું કે ખરેખર પ્રજાના સેવાકીય લક્ષી હતું, એ થોડા દિવસમાં જોવા મળી જશે.